Surat માં કામરેજમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીમાં ગુલતાન થઈને જાત ભાતના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા કરે છે. એવામાં રીલ્સ બનાવવા માટે પ્રાણઘાતક હથિયારો સાથે વીડિયો બનાવનાર યુવકને પોલીસ એક્શનનો સામનો કરવો પડ્યો છે. Surat ના કામરેજમાં એક યુવકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલા વિડીયોને લઈને પોલીસ કાર્યવાહીનો સામનો કરવો પડ્યો હતો. કામરેજના એક યુવકને પ્રાણઘાતક હથિયાર સાથે રીલ્સ બનાવવી મોંઘી પડી. એક યુવકની રીલ્સ વાયરલ થઈ હોય, જેમાં યુવક પ્રાણઘાતક હથિયાર સાથે અલગ અલગ જગ્યાઓ પર વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જોકે તપાસ કરતા યુવક કામરેજ તાલુકાના કઠોર ગામનો માહેર ડાલિયા ઉર્ફે માયાભાઈ નામનો યુવક હોવાનું સામે આવ્યું. પોલીસે યુવકની અટકાયત પણ કરી છે. યુવકને સમજ પણ આપવામાં આવી અને યુવકનો માફી માંગતો વીડિયો પણ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીઆઈ ઓકે જાડેજા જણાવે છે કે પ્રાણઘાતક હથિયાર સાથે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર યુવક કામરેજ તાલુકાના કઠોર ગામના હોવાનું ટીમને જાણવા મળતા તેમણે યુવકને અટકાયત કરી હતી.
આજે મેં વીડિયો બનાવ્યો તે સોશિયલ મીડિયા પર પબ્લિસિટી માટે બનાવ્યો હતો. બાકી મારી કોઈ ગલત વિષય નહીં હતું અને આ વીડિયો ગલત છે એ માટે મેં માફી માંગુ છું. Sorry.
Bureau report, channel Eye Witness.